જ્યાં સુધી આ લખવાની શરૂઆત નહોતી થઈ ને ત્યાં સુધી આપણા શાસ્ત્રોની પરંપરાનું નામ હતું કંઠસ્થ પરંપરા. गुरु को जो वेद उपनिषद ग्रंथ याद हो अपने शिष्यों को कंठस्थ करवाते और वो शिष्य अपने शिष्यों को कंठस्थ करवाते थे। ऐसे कंठ के द्वारा बाद में ऋषियों को पता चला कि लोगों की स्मृति याद शक्ति कमजोर हो जाएगी, इसलिए फिर लिखने की शुरुआत। फिर आई ग्रंथस्थ परंपरा, वो कंठस्थ परंपरा। इसलिए आप, आप आपने सुना होगा वेदों को श्रुति कहते हैं। वेदों का एक नाम है શ્રુતિ. વેદ વાંચી ન શકાય, વેદ સાંભળી શકાય. અને વેદ તમને વાંચીને આવડે નહીં. હા, તમને જોતું હોય તો વેદનું પુસ્તક આપ, હવે તો ગૂગલમાં ને એમાંય મળે છે, તમે વાંચજો, કંઈ પણ તમને ટપ્પો પડે તો કહેજો. વેદ વાંચી જ ન શકાય, વાંચીને કોઈ વેદાંતિ થઈ જ ન શકે, સવાલ જ નથી. એ તો કોઈ અનુભવી સદગુરુના ચરણમાં બેસી એના હાથ માથા ઉપર પડે અને પછી ગુરુ ભણાવે તો જ વેદ આવડે. એટલે શાસ્ત્ર વિદ્યા ગુરુમુખી વિદ્યા કહેવાય છે. એ લેસનનો વિષય જ નથી, એ અધ્યયનનો વિષય જ નથી. આજની તારીખમાં હજી પણ તમે કોઈ કોઈ વાંચીને વેદાંતિ થયો હોય મને બતાવો, આવડે જ નહીં, બને જ નહીં.